નમસ્કાર એક ભારત ન્યૂઝ માં આપનું સ્વાગત છે આગામી 22મી એ રાજકોટ માં ખેડૂત સંમેલન અંતર્ગત જિલ્લા બેંકના ચેરમેન ની હાજરીમાં ઉપલેટામાં સહકારી આગેવાનોની મિટિંગ મળી માર્કેટિંગ યાર્ડ ખાતે ઉપલેટા શહેર તાલુકાના સહકારી આગેવાનોની મિટિંગમાં જિલ્લા બેંકના ચેરમેન અને ધારાસભ્ય જયેશભાઈ રાડળિયાની હાજરીમાં મળી હતી અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને ખેત પેદાશો અંગે અપાતી વિવિધ યોજનાઓ અંગે માર્ગદર્શન આપશે સંમેલન અને સાધારણ સભાની સાથે સાથે સૌરાષ્ટ્રના બે અડીખમ ખેડૂતોના મસીહા એવા વલ્લભભાઈ પટેલ અને વિઠ્ઠલભાઈ રાડડીયાની પ્રતિમાનું અનાવરણ પણ કરવામાં આવશે જિલ્લા બેંક ભવન ખાતે બંને ખેડૂતો મસીહાની પ્રતિમા મુકાઈ રહી છે તેનું અનાવરણ કેન્દ્રીય સહકાર મંત્રી અમિતભાઈ શાહના દ્વારા કરવામાં આવશે આ સંમેલનમાં જિલ્લા છેવાડાના ગામમાંથી આશરે પચાસ હજાર જેટલા ખેડૂતો હાજર રહી કેન્દ્રીય સહકાર મંત્રી અમિતભાઈનું ભવ્ય અને દિવ્ય સ્વાગત કરશે જિલ્લા સહકારી બેંકના ચેરમેન અને ધારાસભ્ય જયેશભાઈ રાડડિયાએ ખેડૂતોને અપીલ કરતા જણાવેલ કે આગામી બાવીસમી તારીખે બેંકની તેમજ સહકારી સંસ્થાઓની સાધારણ સભા તેમજ ખેડૂતો સંમેલનમાં વધુમાં વધુ લોકો જોડાય અને ખેડૂતો ખેત પેદાશો ઉપર વિશેષ માર્ગદર્શન મેળવે તેવી ટકોર કરી હતી આ સંમેલનમાં ઉપલેટામાંથી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પાંચ હાજર જેટલા ખેડૂતો જોડાશે તેવું માર્કેટિંગ યાર્ડના ચેરમેન હરિભાઈ ઠુમ્મરે જણાવ્યું હતું રિપોર્ટર ભાવેશ ગોહિલ ઉપલેટા હું હરિભાઈ ઠુમર ઉપલેટા માર્કેટિંગ યાર્ડના ચેરમેન આજ રોજ અમારા માર્કેટિંગ યાર્ડ ખાતે આગામી તારીખ બાવીસ ના રોજ

જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી અલ્પેશભાઈ ઢોલરિયાની હાજરીમાં એક મોટું સંમેલન હાજરી આપે એવી ધારણા છે અને મોટી સંખ્યામાં ખેડૂતોને ઉત્સાહ પણ જાજો એવો છે ત્યારે આ કાર્યક્રમ ખૂબ સફળ થાય અને સહકારીતા મારફત ખેડૂતો વધુમાં વધુ આમાં જોડાય એવી વિનંતી સાથે જય સહકાર